દુનિયાભરમાં ગુજરાતીઓની એક ઓળખ તો ખરી જ કે ખાવા પીવાના અને ફરવાના શોખીન અને આમ જિંદા દિલ અને મજાક મસ્તી કરવામાં પણ થોડા અચકાય નહીં. અને આ મજાક મસ્તી પણ છે બે ગુજરાતીઓને થોડું ભારે પડી ગયું. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને ગુજરાતના બે બિઝનેસમેન કોન્ટ્રાક્ટરો કે જેમણે પરમાણુ બોમ્બ વહન કરવાની મજાક છે એ ભારે પડી ગઈ હતી, જેના કારણે મુશ્કેલીમાં પડી ગયા હતા. વાત શું છે આખી વાત કરીએ તો રાજકોટના વતની આ બંને શુક્રવારે ફ્લાઇટમાં ચડતી વખતે એક સુરક્ષા કર્મચારીને કરવામાં આવેલી ટિપ્પણી બાદ આશંકાનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટના પાંચ એપ્રિલે બની હતી અને એરલાઇન્સ સિક્યુરિટી સુપરવાઇઝરની ફરિયાદને પગલે થઈ હતી. ફરિયાદ દિલ્હીથી અમદાવાદની ફ્લાઇટમાં ચડવાની તૈયારી કરી રહેલા બે મુસાફરોની હતી. હવે ફરિયાદીના જણાવ્યા પ્રમાણે આ એપિસોડ છે એ બોર્ડિંગ ગેટ પર ત્યારે સામે આવ્યો જ્યારે જિગ્નેશ મલાન અને કશ્યપ કુમાર લાલાની કે જે સિક્યુરિટી સ્ક્રીનિંગ દરમિયાન હતાશા દર્શાવી હતી એમણે અને અગાઉની તપાસ કરવા છતાં પણ એની જરૂરિયાત પર સવાલ ઉઠાવ્યા હતા. સુરક્ષા પ્રોટોકોલ અંગે કર્મચારીઓ દ્વારા ખુલાસો કરવા છતાં પણ મુસાફરો છે એ ઉશ્કેરાયા હતા, જેમાં એકે કથિત રીતે પરમાણુ બોમ્બ લઈ જવાની મજાક કરી હતી અને આને સુરક્ષા માટે ખતરો સમજીને યાત્રીઓને ઓફલોડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેનાથી તમામ યાત્રીઓ અને વિમાનની સુરક્ષા છે એ સુનિશ્ચિત કરી શકાય. ડીસીપી ઉષા રંગનાનીએ જણાવ્યું હતું કે વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે આ બંને મુસાફરો, બંને શખ્સો છે એ ગુજરાતના રાજકોટના બાંધકામ ઉદ્યોગમાં બિઝનેસ કોન્ટ્રાક્ટર હતા. તેઓ સ્ટેનલેસ સ્ટીલની રેલિંગ સામગ્રીની ખરીદી અને એક બિઝનેસ એસોસિએટને મળવા માટે દિલ્હીના દ્વારકા ગયા હતા. હવે આ ઘટના સંબંધમાં આઈપીસીની કલમ એકસો બ્યાસી કે જેમાં ખોટી માહિતી સરકારી કર્મચારીને તેની કાયદેસરની સત્તાનો ઉપયોગ અને અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડવા માટે કરવા માટે પ્રેરિત કરવાના ઈરાદાથી અને પાંચસો પાંચ કે જેમાં કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ નિવેદન અફવા અથવા તો અહેવાલ આપે છે અથવા પ્રસારિત કરે છે એના હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. અધિકારીએ સ્પષ્ટતા કરી હતી કે બંને શખ્સોએ તપાસમાં સહકાર આપ્યો હતો અને તેઓ આ બધી જ વાતે બંધાયેલા હતા અને જ્યાં રહેવાથી જઈને જરૂર પડે ત્યારે તમામ અધિકારી સમક્ષ હાજર રહેવાની પણ એમણે પોતાની તૈયારી બતાવી હતી, જેમાં અધિકારીઓને શહેરમાંથી કોઈ પણ જગ્યાએ જો બહાર જાય તો પણ જાણ કરીને એની જવાબદારી પોતે ઉઠાવશે એવી વાત કરી હતી. એટલે ઘણીવાર એવું બને કે આપણે મજાકમાં વાત કહી દેતા હોય છે અને મજાક કેવડી મોટી ભારે પડી શકે એ બે આ ગુજરાતીઓથી વધારે કોઈ નહીં જાણી શકે.